મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં વરસાદ. લુણાવાડા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ધામોદ, લાલસર, સાલાવાડા, હાડોડ સહિતના ગામડાઓમાં વરસાદ પડી રહ્યો છે. કોઠા, કરણબારિયાના મુવાડા સહિતના ગામડાઓમાં પણ વરસાદ. સતત સાર્વત્રિક વરસાદથી અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. મહીસાગરના લુણાવાડા તાલુકાના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ. લુણાવાડા શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ, ખાસ કરીને ધામોદ, લાલસર, સાલાવાડા અને હાડોડ ગામમાં પણ વરસાદ. તો કોઠા, કરણ, બારિયાના મુવાડા સહિતના ગામડાઓમાં પણ આજે વહેલી સવારથી મેઘરાજાએ દસ્તક દીધી છે. હાલ તો સતત અને સાર્વત્રિક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ધામોદ, લાલસર, સાલાવાડા, હાડોડ સહિતના ગામડાઓમાં વરસાદ પડી રહ્યો છે. કોઠા, કરણબારિયાના મુવાડા સહિતના ગામડાઓમાં પણ વરસાદ. સતત સાર્વત્રિક વરસાદથી અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. મહીસાગરના લુણાવાડા તાલુકાના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ. લુણાવાડા શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ, ખાસ કરીને ધામોદ, લાલસર, સાલાવાડા અને હાડોડ ગામમાં પણ વરસાદ. તો કોઠા, કરણ, બારિયાના મુવાડા સહિતના ગામડાઓમાં પણ આજે વહેલી સવારથી મેઘરાજાએ દસ્તક દીધી છે. હાલ તો સતત અને સાર્વત્રિક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.